દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ગામે મહાકાલી યુવક મંડળ દ્વારા આદ્યશક્તિ માતા અને મહાકાલી માતાની ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ગામે મહાકાલી યુવક મંડળ દ્વારા જેમાં આદ્યશક્તિ માતા અને મહાકાલી માતાની ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડીલો તથા યુવાનો દ્વારા રાત દિવસ ખડે પગે ઊભા રહી તેમને તન મન ધનથી મહેનત કરી મહાકાલી માતાજી ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં માતાજીના ફોટા પ્રતિષ્ઠામાં વડીલો, યુવાનો, ભાઈઓ તથા બહેનો મહાકાલી માતા તથા આદ્યશક્તિ માતાની શોભાયાત્રામાં જોડાયા હતા, જેમાં સર્વજ્ઞાતિના ભાવિ ભક્તો જોડાયા હતા. શોભાયાત્રાની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના મુખ્યદાતા શ્રી પૂર્વ ચેરમેન શ્રી ગાંધીનગર જિલ્લા પંચાયત શ્રી જગતસિંહ ભવાનસિંહ ઝાલા, ઝાલા ચેહરસિંહ બાજસિંહ, બળદેવસિંહ અર્જનસિંહ ઝાલા, પૂર્વ સરપંચ શ્રી દુરસિંહ બાલુસિંહ ઝાલા તેમજ પૂર્વ સરપંચ તથા ડેરીના સેક્રેટરી શ્રી નવલસિંહ પ્રભાતસિંહ ઝાલા. જેમાં છેલ્લે દરેક દીકરીને ભેટ સોગાદમાં પાણીના જગ આપવામાં આવ્યા હતા. તેમજ ઝાલા પરિવાર દ્વારા સર્વે વડીલો, ભાઈઓ, બહેનો તેમજ નાના ભૂલકા અને નામી અનામી સમગ્ર વ્યક્તિઓનો ઝાલા પરિવાર તથા મહાકાલી યુવક મંડળ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. મહેશ કે રાવલ, દહેગામ.
અને દહેગામ તાલુકામાં આવેલું એક નાનકડું ગોકુળિયું ગામ આવેલું છે. અહીં મહાકાળી માતાજી તથા આદ્યશક્તિ માતાજીના રૂડા અવસરનું ભવ્ય આયોજન ઝાલા પરિવારમાં કરવામાં આવેલ છે. અહીં આવા દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એક સંતમાં સરસ કહ્યું છે કે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, ચંચળ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પૂઠ દિખાયો ઘેર માગણ આયો, દાતા છુપે નહીં. ભાઈ, દાતા કોઈદા છુપે નહીં. ટુકડે મેં ટુકડે આપે એનું નામ દાતા કહેવાય. આ ધરતી જો લીલુડી ટકી રહી હોય ને તો આવા દાતાઓને લીધે ટકી રહી છે. એવા અમારા ઝાલા પરિવારના શ્રી ઝાલા જિલ્લા ડેલિગેટ જગતસિંહ ભાવનસિંહ તથા પૂર્વ સરપંચ શ્રી ઝાલા નવલસિંહ પ્રભાતસિંહ તથા પૂર્વ સરપંચ શ્રી ઝાલા દુરસિંહ બાલુસિંહ તરફથી એક આવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. દહેગામ તાલુકામાં ગામ કલ્યાણજીના મુવાડાના ઝાલા પરિવારના શ્રી મહાકાળી માતાજી તથા શ્રી આદ્યાશક્તિ માતાજીના ફોટો પ્રાણ પ્રતિષ્ઠા રૂડા અવસરનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. ગામ કલ્યાણજીના મુવાડાના ઝાલા સમાજના યુવાનો રાત દિવસ ખડે પગે રહીને ખૂબ જ તન તોડી મહેનત કરીને મહાકાળી માતાજી તથા આદ્યાશક્તિ માતાજીના રૂડા અવસરનું ભવ્ય આયોજન કર્યું હતું.
સમસ્ત ગામ કલ્યાણજીના મુવાડાના ગામજનો તથા મહાકાળી યુવક મંડળના સભ્યો શ્રી મહાકાળી માતાજી તથા આદ્યશક્તિ માતાજીનો ફોટા પ્રાણ પ્રતિષ્ઠામાં વડીલો તથા ભાઈઓ તથા બહેનો તથા મહેમાનો તથા નાના ભોલકાઓ ડીજે સાથે વાજતે ગાજતે રંગે સંગે અને આનંદ ઉત્સાહથી ગામમાં ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા અને ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો. શ્રી મહાકાળી માતાજી તથા શ્રી આદ્યશક્તિ માતાજીના મંદિરના તરફથી દીકરીઓને વોટર બેગ ભેટ આપવામાં આવેલ છે. રજૂઆત કરનાર વિકે ઝાલા, મુકામ.